આગળ વાત અરવલ્લીની, તો અરવલ્લીના બાયડમાં ગોડાઉનમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. બાયડમાં કુરિયર ઓફિસના ગોડાઉનમાં આગ લાગી, પાર્ક વાહનો પણ આગની ઝપેટમાં આવ્યા. ગોડાઉનમાં આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. તો ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ. તો બાયડમાં કુરિયર ઓફિસના ગોડાઉનમાં આ આગની ઘટના છે. આ સાથે જ જે ઓફિસની બહાર પાર્ક કરેલા વાહનો હતા તે પણ આગની ઝપેટમાં આવ્યા છે. ગોડાઉનમાં કયા કારણોસર આગ લાગી તે કારણ હજી સુધી અકબંધ. આગળ વાત અરવલ્લીની, તો અરવલ્લીના બાયડમાં ગોડાઉનમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. બાયડમાં કુરિયર ઓફિસના ગોડાઉનમાં આગ લાગી, પાર્ક વાહનો પણ આગની ઝપેટમાં આવ્યા. ગોડાઉનમાં આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. તો ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ. તો બાયડમાં કુરિયર ઓફિસના ગોડાઉનમાં આ આગની ઘટના છે. આ સાથે જ જે ઓફિસની બહાર પાર્ક કરેલા વાહનો હતા તે પણ આગની ઝપેટમાં આવ્યા છે. ગોડાઉનમાં કયા કારણોસર આગ લાગી તે કારણ હજી સુધી અકબંધ.